વૈશ્વિક કક્ષાએ છવ્વીસ જુલાઈને ચેર સંરક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ચેર એટલે કે મેનગ્રોવની વૃદ્ધિ માટે ગુજરાત સરકારે મોટા પાયે વૃક્ષારોપણ અને પુનઃસ્થાપનના પ્રયાસો કર્યા છે.
ગુજરાતમાં મેનગ્રોવ એટલે કે ચેર કવર એક હજાર એકસો પંચોતેર ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. દરિયાઈ ઇકોસિસ્ટમને બચાવવા અને તેને પુનઃસ્થાપિત કરવા માટે નક્કર પ્રયાસો ધરતા આજે ગુજરાત મેનગ્રોવ વૃક્ષોના સંરક્ષણમાં દેશના અગ્રણી રાજ્યોમાંનું એક બન્યું છે. રાષ્ટ્રીય સ્તરે ગુજરાત રાજ્ય મેનગ્રોવ વિસ્તારની દ્રષ્ટિએ પશ્ચિમ બંગાળ બાદ બીજા ક્રમે આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે મેનગ્રોવ વૃક્ષોનું ક્ષેત્ર ઓગણીસો એકાણુંમાં ત્રણસો સત્તાણું ચોરસ કિલોમીટર હતું, જે વધીને બે હજાર એકવીસમાં એક હજાર એકસો પંચોતેર ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. ગુજરાત રાજ્યનો કચ્છ જિલ્લો સાતસો નવ્વાણું ચોરસ કિલોમીટર મેનગ્રોવ કવર સાથે અગ્રેસર છે, જે રાજ્યના મેનગ્રોવ કવરનો મોટા ભાગનો હિસ્સો ધરાવે છે. આ સાથે જ કચ્છનો અખાતથી લઈને ખંભાતના અખાત સુધીનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાનું મેનગ્રોવ કવર ધરાવે છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન કુલ બાર હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં મેનગ્રોવનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર. ગુજરાત સરકારે રાજ્યમાં મેંગ્રોવ વૃક્ષોનું વાવેતર વધારવા માટે સંનિષ્ઠ પ્રયાસો કર્યા છે અને તેના પરિણામ સ્વરૂપે આજે ગુજરાતમાં મેંગ્રોવનું આવરણ અગિયારસો ને પંચોતેર ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાત મેંગ્રોવ કવરની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા પર્યાવરણના સંરક્ષણ પર ભાર મૂક્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ પર્યાવરણીય સંરક્ષણ અને તેના દ્વારા વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સુધીની નેમને સાકાર કરવા ગુજરાત પ્રતિબદ્ધ છે.
ગુજરાત સરકારે મેનગ્રોવ વૃક્ષોનું વાવેતર વધારવા માટે સંનિષ્ઠ પ્રયાસો કર્યા છે. તેના પરિણામ સ્વરૂપે આજે ગુજરાતમાં મેનગ્રોવનું આવરણ એક હજાર એકસો પંચોતેર ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાત મેનગ્રોવ કવરની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા પર્યાવરણના સંરક્ષણ પર ભાર મૂક્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ પર્યાવરણીય સંરક્ષણ અને તેના દ્વારા વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમને સાકાર કરવા ગુજરાત પ્રતિબદ્ધ છે.